નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લા પંચાલ સમાજ મહિલા મંડળ દ્વારા જિલ્લા કક્ષાની રંગોળી, લગ્નગીત તેમજ હાલરડા સ્પર્ધા યોજવામાં આવી. દાહોદ જિલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ પ્રેરિત દાહોદ જિલ્લા પંચાલ સમાજ મહિલા સંગઠન દ્વારા પંચાલ સમાજની મહિલાઓમાં ગીત ગાવા તેમજ સ્ટેજ ઉપર પોતાની કૌશલ્યતા બહાર આવે તે હેતુથી દાહોદ જિલ્લાના અલગ અલગ ઝોન દીઠ પ્રતિયોગિતા યોજવામાં આવી હતી, જેમાં ઝોનમાં પ્રથમ નંબરે આવ્યા હતા તેમની જિલ્લાની પ્રતિયોગિતા રાખવામાં આવી હતી, જેમાં દાહોદ, ઝાલોદ, લીંબડી, લીમખેડા, સુખસર, ફતેપુરા, સંજેલી, ગરબાડા ઝોનમાંથી મહિલાઓએ ભાગ લીધો હતો.
હું લીમડી ઝોનમાંથી છું, પંચાલ સીમાબેન જયેશ કુમાર. અમારું આખું મહિલા મંડળ છે. અમે બધાએ લગ્ન ગીતમાં ભાગ લીધો હતો. અમારો બધાનો પહેલો નંબર આવ્યો હતો, તે હિસાબથી અમે દાહોદ આવેલા છીએ. જિલ્લા જિલ્લા સંગઠન તરફથી અમારે આમંત્રણ હતું, એ હિસાબથી અમે આજે પ્રોગ્રામમાં આવેલા છીએ. આવા ને આવા પ્રોગ્રામ કાયમ થતા રહે એવી આશા રાખું છું.
આજે અમે અહીંયા મહિલા સંગઠન દાહોદ જિલ્લા, આખા જિલ્લાના સંગઠન દ્વારા જે રંગોલી સ્પર્ધા, હાલોડા સ્પર્ધા, લગ્નગીત સ્પર્ધામાં જે પણ બહેનો ફર્સ્ટ અને સેકન્ડ રનરઅપમાં આવેલી છે, એ બધી બહેનોએ અહીંયા ફાઇનલમાં ભાગ લીધો છે અને બધી બહેનોએ બહુ સારું પરફોર્મન્સ કર્યું છે આજે. અને અમે પણ અહીંયાથી લીંબડીથી અમારું ગ્રુપ આખું મહિલા મંડળનું લઈને આવ્યા છે. એવી રીતે અમારા અહીંયા બાવીસથી ત્રેવીસ ઝોનની ગ્રુપોની બહેનો બધી અહીંયા ભાગ લેવા માટે આજે ફાઇનલ હરીફાઈમાં આવેલી છે.